સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કણાવ ગામે પાવર ગ્રીડ લાઇનનો ખેડૂતોએ વિરોધ કર્યો. અધિકારીઓ ખેડૂતોની જાણ બહાર ખેતરે આવી જતા ખેડૂતો રોષે ભરાયા અને કામગીરી અટકાવી દીધી. સુરત જિલ્લાના વિવિધ વાડી વિસ્તારોમાં વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. જોકે માંડવી બાદ પલસાણા તાલુકામાં પણ ખેડૂતોને ગ્રીડ લાઇનનો વિરોધ કર્યો. કણાવ ગામેથી પણ પાવર ગ્રીડ લાઇન પસાર થવાની છે અને ખેડૂતોની મંજૂરી વિના જ અધિકારીઓ સર્વે કરવા પહોંચી જતા મામલો બીચક્યો હતો. ખેડૂતો પૂછ્યું તો જવાબ મળ્યો કે પાવર ગ્રીડની 765 કેવીની 7 ગીગાવોટ પાવર લાઇન માટેની નવી વીજ ટ્રાન્સમિશન લાઇનો સર્વે કરવા તેઓ આવ્યા છે. ખેડૂતોનો વિરોધ જોતા અધિકારીઓ તાત્કાલિક સ્થળ છોડીને રવાના થયા હતા.
હોશિયારી નહીં જુએ, તારી હોશિયારી નહીં જુએ.
ખૂબ વિરોધ સાથે, આક્રોશ સાથે, વાતાવરણ ગરમ થઈ જાય એ રીતે કહ્યું કે આ લોકો જૂઠું બોલે છે. એ લોકો અહીંયા સર્વે કરવા આવ્યા હતા, પણ તમારા આવવાના પછી એ લોકો જૂઠું બોલે છે કે અમે સર્વે કરવા નહીં આવ્યા અને ખાલી ઊભા રહેલા છે. તો અમારે પાવર ગ્રીડને જણાવવું છે કે તમે શું કરવા શું માંગો છો? તમે એક ગામ છોડીને બીજા ગામ, બીજા ગામ છોડીને ત્રીજા ગામ, ખેડૂતોને દબડાવીને જો કામ કરવા માંગતા હોય તો એ રીતના કામ થવાનું નથી. આવતીકાલે બપોરે 3 વાગે, એટલે કે 25 મેને શનિવારના રોજ બપોરે 3 વાગે ખેડૂત સમાજની ઓફિસ BARDOLI સ્થિત અમારી એક મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પાવર ગ્રીડ અસરગ્રસ્ત સુરત જિલ્લાના બધા ગામોના ખેડૂતો હાજર રહેવાના છે અને રણનીતિ નક્કી કરવામાં આવશે કે આગળ.